દોતા તાલુકાનું વિભાજન થઈ હડાદ તાલુકો બન્યો, એમાં અમારે ગામડું અ, રૂ- રૂપવાસ, માછલા, જુફાળી ક- હડાદ તાલુકામાં મૂક્યું છે. તો અમારે હડાદ દૂર પડે છે, ત્રીસ કિલોમીટર જેટલું પડે છે અને દોતા અમારે નજીક પડે છે, પંદર બાર કિલોમીટર જેટલું પડે છે. તો અમારે દોતા તાલુકાની અંદર સમાવેશ કરે એવી સરકારને અમે માગણી કરીએ છીએ. આજે અમે આવેદનપત્ર આપવા આવેલા છે. એના પહેલા અમે જ્યારે ત્યારે વિભાજન થયું હતું ત્યારે અમે પણ આવેદનપત્ર આપ્યું હતું ને અત્યારે જો આનો સરકારશ્રીને જો આ નિર્ણય નહીં લઈએ તો અમે ચૂંટણીનો પૂરેપૂરો બહિષ્કાર કરીશું ને ચૂંટણી નહીં થવા દઈએ. અમારા ગામમાં કોઈ અ, વોટ નહીં કરે એવી અમે અમ, વિરોધ કરીશું. ગમ- મારું નામ ગમાર પોપટભાઈ કરણાભાઈ, મોસલા.
હવે અમારે ચોકીબોર ગામે આઉટ એરિયા પર છે, એટલે અમારે હરાદમાં નહીં જવું. ગુજરાતી ભાષા અમારે કુંવારસી દોઢ બે કિલોમીટર થાય પંચાયત, અમારે કુંવારસીમાં જવું હોય એટલે અમારે નજીક પડે, એટલે કોઈ કોમ કાજે તો અમારે હેડોરે જાતે આવતે. તો હવે આ આપણે અમારે ગામની કોઈ નદી નદિયા ને થાય તો અમે ચૂંટણી કરવું ને.
કેટલા ગામો તમારી ચૂંટણીનો બહિષ્કાર કરશે?
ચાર ગામ.
કયા કયા ગામો છે?
અ, રૂપસ, પછી જુફાળી, મોસલા ને ચોકીબોર.
તમારી શું માંગ છે?
આમાં દોતા તાલુકામાં આમાં રહેવાનું હોય. દોતા તાલુકાના વ્યક્તિ હૈયે તેર.
તમારું નામ?
ભોળાભાઈ હગરાભાઈ.
ગામ?
ચોકીબોર.
તમે તેર એક બે હજાર છવ્વીસના દાંતા તાલુકામાંથી હડાદ ગામમાં, હડાદ તાલુકામાં અમારી પંચાયત અ, હડાદ તાલુકામાં લીધેલી, એ બદલ અમે અ, માછલા, રૂપવાસ, જુફાળી અને ચોકીબોર આ ચાર ગામના લોકો અમે આવેલા છીએ. અમારે અમારું ગામ હ- હડાદથી બિલકુલ બહુ દૂર પડે છે અને જવા માટે રસ્તો બી નથી અને દાંતા અમારે દસ અગિયાર કિલોમીટર દૂર છે, એટલે આ આવવા જવા માટે આર્થિક રીતે બહુ સંકળામણ થાય છે. પ્લસ કુંવારસી પંચાયતના છે એના પહેલા અમે આવેદનપત્ર આપ્યું હતું, પરંતુ અમારું ગામ એના એના પહેલા આપેલું હોવા છતાં અમારું ગામ અ, આ દાંતા તાલુકામાં લીધેલું નથી. અને બીજી રીતે કે અમે અ, વેપાર ગમે તે બાળકો બી ભણે છે અમારે આ બાજુ, એટલે આવવા જવા માટે બાળકોને જવા માટે ભણ- ભણવાની સુવિધા પણ અહીંયા દાંતા આ જે તે તાલુકાનું કામ કરવું હોય તો બંને સુવિધાઓ ઉપલબ્ધ રહેશે. બીજા બીજા બોલો.
તમારું નામ શું?
મારું નામ ગમાર સકરાભાઈ લુંબાભાઈ, ગામ માછલા.